Banaskantha નું અંબાજી મંદિર, જે એકાવન શક્તિપીઠોમાંનું એક પ્રસિદ્ધ યાત્રાધામ છે, ત્યાં લાખો રૂપિયાનું દાન મળવા છતાં ભર ઉનાળે ભક્તોને ઠંડા પાણીની સમસ્યાનો સામનો કરવો પડે છે. ખાસ કરીને રવિવારે જ્યારે મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોની ભીડ હોય છે ત્યારે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો. હાલમાં ગરમીનો પારો એકતાલીસ ડિગ્રી સુધી પહોંચ્યો છે અને આવી કાળઝાળ ગરમીમાં ઠંડા પાણીની અછત ભક્તો માટે ગંભીર મુશ્કેલી ઊભી કરી રહી છે. મંદિર પરિસરમાં ભક્તોની સુવિધા માટે દાનમાંથી મૂકવામાં આવેલા ઠંડા પાણીના આરાઓ મશીનો છેલ્લા એક મહિનાથી બંધ હાલતમાં છે. આનાથી ભક્તોને શુદ્ધ અને ઠંડુ પાણી મળતું નથી. પરબમાં ગરમ પાણી જ આવે છે કે જે પીવાલાયક નથી અને ભક્તોની તકલીફમાં વધારો કરે છે. અપૂરતી સુવિધાઓ મંદિર ટ્રસ્ટ દ્વારા ગરમીથી બચવા માટે માત્ર બે નાના મંડપ બનાવવામાં આવ્યા છે, જે લાખો ભક્તોની ભીડને સંભાળવા માટે અપૂરતા છે.
આ ખરા ઉનાળામાં પાણી બંધ છે આરોનું.
વસ્તી ક્યાં પાણી પીવા જાય?
વસ્તી ક્યાં પાણી પીશે?
શું કેવું થાય તમારું?
ધોમ ધોમ ધોકતો તાપ છે, જેમ બને એમ ઝડપી ચાલુ કરાવો એને.
માના ચાચર ચોકમાં લોકો તરસ્યા જાય. મા અંબાના પવિત્ર ધામમાં લોકો પાણી વિના તરફડે છે. અત્યાધુનિક સગવડ હોવા છતાં પણ વસ્તીને પાણી પીવા મળતું નથી. આ તકલીફો પ્રજાને જો યોગ્ય શાસન અભાવ જોવા જાણવા મળે છે, તો આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ બને એમ ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવે.
આ ઉનાળાની અસહ્ય ગરમીમાં જે અત્યંત જરૂરી છે એવી પાણીની વ્યવસ્થા પૂરતા પ્રમાણમાં જોવામાં આવતી નથી. સાથે સાથે ઠંડુ પાણી પણ નથી. એટલે વ્યવસ્થાપક કમિટીને એટલી વિનંતી છે કે મહેરબાની કરીને યાત્રાળુઓની એટલી વ્યવસ્થાઓ ખાસ જોવે તો જેથી કરીને આટલા બધા યાત્રાળુઓના આશીર્વાદ મળે અને તે લોકોને પોતાની પાણીની તરસ માટે આ ઠેર ઠેર વલખા ના મારવા પડે.
અ, મંદિરના પ્રાંગણમાં અ, જે પાણીનું કુલર બગડેલું છે, તો એમાં એનું એનો એક પાર્ટ ખરાબ થઈ ગયો છે. એ પાર્ટ અમદાવાદથી અમે મંગાવી દીધેલો છે, પણ હમણાં બે ત્રણ દિવસની રજા આવી ગઈ એટલે એ પાર્ટ એ સુધી પહોંચી નથી શક્યો અ, અને એ કુલર બસ બે દિવસમાં ચાલુ થઈ જશે. બીજા બધા કુલર આપણા જે મંગ- મંદિર પ્રાંગણમાં છે એ ચાલુ કન્ડિશનમાં છે.
ગરમીની ઋતુ ચાલુ થઈ ગઈ છે ત્યારે અંબાજી મંદિરની વાત કરવામાં આવે તો મોટી સંખ્યામાં માવી ભક્તો માં અંબાના દર્શનાર્થે આવતા હોય છે અને શ્રદ્ધા અનુસાર લાખો રૂપિયાનું દાન આપતા હોય છે. પણ ભક્તોની સુવિધાની વાત કરવામાં આવે તો ટ્રસ્ટ વતી અહીંયા નામ માત્ર સુવિધા કરેલી છે. અહીંયા પાણીની પરબ આવેલી છે, જે એક માઈ ભક્તે દાન આપેલી છે, તે એક મહિનાથી આ બંધ હાલતમાં જોવા મળી રહી છે અને ત્યાંથી ઠંડા પાણીની જગ્યાએ ગરમ પાણી આવતું હોય છે અને જે ભક્તો જે છે તે ગરમ પાણી પીવા માટે મજબૂર બન્યા છે અને તે ભક્તોમાં ક્યાંક ના ક્યાંક આ એને લઈને રોષ જોવા મળી રહ્યો છે. તો માંગ પણ ઉઠી રહી છે કે મંદિર ટ્રસ્ટ અહીંયા ઠંડા પાણીની આ કાળઝાળ ગરમીમાં ઠંડા પાણીની વ્યવસ્થા કરે તેવી માંગ ઉઠી છે. Devendra Prajapati, G S T V.